વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત ફરી મતદાન. માલીડા છ્યાસી અને નવા વાઘણિયા એકસો અગિયાર ગામમાં થશે ફરી મતદાન શરૂ. માલીડા ગામમાં ફરી મતદાતાઓ મતદાન કરવા માટે પહોંચ્યા છે. માલીડા ગામમાં છસો અઠ્યાવીસનું કુલ મતદાન થયું છે. આપ પાર્ટી દ્વારા આ બંને ગામ ખાતે બૂથ કેપ્ચરિંગ અને બોગસ મતદાન અંગે કરાઈ હતી ચૂંટણી પંચમાં ફરિયાદ, જેને લઈને ચૂંટણી પંચ દ્વારા કરાયો છે નિર્ણય. સવારના સાત કલાકથી સાંજના છ કલાક સુધી ફરી મતદાન કરવામાં આવશે.
જે આપણે અહીંયા માલીડામાં ઓ- આપણે ઓગણીસ તારીખે મતદાન હતું ને આજે ફરીથી મતદાન છે, એના વિશે શું કહેશો?
કે એમાં શું છે કે એવું થયું કે કોઈ મશીનમાં વાંધો આવી ગયો, કોઈ બોગસ થઈ ગયું હોય, એવું આ શબ્દો આમાં લોકો કરે છે, એટલે આ ફરીથી મતદાન થયું છે.
ફરીથી મતદાન થયું અને ગામમાં ક્યાં એવા પ્રશ્નો છે કે જે તમે ઉમેદવાર પાસે આશા રાખો?
કે અમારા રોડ રસ્તા છે, કોઈ પાણીના પ્રશ્ન છે, એવા કામ નહોતા થયા, એટલે આ રીતે અમારે મતદાન કરવાનું થાય છે.
ક્યાં ક્યાં કામ?
કે રોડ રસ્તા, બરોબર, અને પછી વીજળીનો પ્રશ્ન છે અમારા, અને એ અમુક ઘણાય પાણીના પ્રશ્નમાં શું છે, અમને મહેન્દ્રપરાથી પાણી જો આ રજૂ કરે અને ત્યાંથી પાઇપલાઇન અમને કરી દે તો અમારે કોઈ દી અમારે ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન અમારે હલ થઈ જાય એવું છે.
નવા ઉમેદવાર કરું કોઈ પણ આવે, તમને એની પાસેથી આશા શું?
કે અમને તો એવું છે કે જે અમારા આ ઉમેદવાર છે કે કિરીટભાઈ છે, એ અમને જો એ મદદ અમને કરી શકે એમ જ છે, બરોબર, કે એ ઉમેદવાર આવી જાય એટલે અમારે ભયો ભયો અને અમારા કામ એ કરી દે.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ અઘેરા, ગામ માલીડા.
શું નામ કીધું? વિજય ને?
અહેવાલ કાસમ હોથી, લોકાર્પણ.